હાય, રસ્તો શું, મારે બાયણું શું ગયું? અરે બાયણું છે છે, મારે ઘેર જવું છે, મારા ઘેર જવું છે, અરે મારા ઘેર જવું છે.
આપે સરપંચ બધા પેલા હોમા મળ્યા, પણ એ રાત ત્રણ જણા હતા, ગો કાકો હતા.
ગો કાકો હતા ને.
અલે આ બધા ભોંગ પી ગયા હતો, એની મારી તો હેરાઈ લઈ આવવા પડશે.
લેહડો તે જઈ આવીએ.
લે.
પેલા બે તો જતા ના શકે.
લોટો કરાય ડાયલોગ.
આ મોટા કરે, મોટા કરે અને તો ટોલો કરી દીધી રે ભાઈ.
ડાયલોગ કુવારો રોડ બોલે.
ગોમજી હેડે.
ડાયલોગ કુવારું ઉતારી દીધું.
પેલા બે જણા આજે ઘેર પકી ગયા, બરોબર? હા, ગોવા કાકા પક અલે.
આ તો ઘેર જ્યાં જ નહીં, આ કોણ છે?
અરે આ બે જણા તો આપણે હાલ હમણાં નતા ઘેર મૂકવા ગયા.
હાલ તો મેકીને આયા છે આપણે.
અલે હોલ તો નહીં ખોલવાના અને
ડાયલો હોય રખડે.
અરે આ ટોલું કરે ચાલશે નો આ તો શું છે દા કાકા?
આ કોણ છે લે?
આ તો કુવાર રોડે તો
અલે તું
આ સરપંચ છે.
આ સરપંચ પાસે છે મારે.
આ મુનાઈ દે કા તો.
આનો સરપંચ જ છે.
અરે દા કાકા સરપંચ જ છે યાર.
અરે તારે ડોહી મરી ગઈ ને તું શેમ તાર બોળું નહીં કરાવી રહ્યા?
અલે આવું કરી છે.
હા, હું કરી દે તો.
તો કુવાર રોડ એટલે મેં લોઢું કરાવી દીધું.
અલે મારો લગન જ નહીં જોઈને આવું.
અલે ડોહી મરી ગઈ, બોળું જ ના કરાયું.
બે નોટો.
મારો લગન જ નહીં, હું તઈ બોલું કરાયું.
અને ગો કાકો શું કહેતા ને?
તું રોડે તો હું દાઢી કરાવી, તું બોળું એ ના કરાય.
અલ્યા, શું કરશે કયો?
બોન પી ગયા છે. અરે ઓર પોકવાન છો કે?
ડોહીએ હોટો લે હું વાંધો હમણાં ઘેર તો.
અલે ગામમાં પબ્લિક હવે કા કર્યું તમે?
અલ્યા એ હેડ તા ઘેર બેહણું રાખીએ.
હા એ દા કાકા.
પેલા ગોવા કાકા પકડવા આયા અમે તો.
ગોવા કાકા રોકવા.
ગો કાકા બોળું કરાવી ગયા છે.
હા, ઉભી રહો, કાઠું કર ડા કાકા.
લે જો હેડો, પેલા ગોવા કાકા લેવા દો છે.
પણ આટલી બધી હુકા તમારે ભોંગ પીવી પડે યાર.
ડાયો રોડ્યો છે.
અને ડાયા કાકા, આ તો સનન ઝાડ ઉપર સરા દે કઈ સર ઉપર આવવાને હું કામ નાટક કરવા પડ્યું પડે.
લે જો, લે આપા ઉપર લે, પેલા ગોવા કાકા લઈ આવીએ.
હેડો
ફોનમાં બે તમારે ઉભા રહો, અમે આવીએ.
બેસો, પછી જતા અમે આવી જઈશું.
હો લે જો.
અલ્યા લાકડા દે છે પાછા.
એ લાકડા નહીં જતા ડાયા કાકા.
આમ તો ઓન હું કેવું મારે?
ઓન કોક અરે હું બેઠો તો છો, આ ગોમમાં ડોહીઓ મારશે ઓન તો.
એ ચો જતા નહીં લે તમે એની રજો.
એ બે અમે આવીએ છીએ.
અરે આ કલર લાકડો તો સારે.
ભલા કલર કાઢી ગાલે છે.
અરે ડોશી, ગોદડું ઓઢાડ કે. અરે ગોદડું ઓઢાડ કે.
આ ડોહો તો લાકડો થઈ ગયો છે.
અરે ડોશી,
એ ગોવા કાકા,
એ ડોશી,
અરે આ
ડોશી,
અરે આમાં મજા છે ને, અરે શું ઊંઘી રહ્યા છે?
ડોશી,
એ એ ગોવા કાકા,
એ ડોશી, ઊંઘવા દે કે ડોશી, ઊંઘવા દે કે,
આ તો નહીં ખાટલો, લાકડા મંગ્યા છે. હમણાં જતા રહો કોક, હમણાં હરી શોપ તો હરગી જાવ અમાર પેલા.
પેલું મત ખાઈ જાય, બહાર નીકળો.
ઊંઘવા દે કે.
માં મત છે.
ડાયા કાકા બહાર કાઢજો.
ઉભા થઈ જાઓ, ઉભા થાઓ.
ઊભો થો.
અરે ઓઢાડ કે.
એ તો ઘેર જઈને ઉઠાડીએ છે. હેડો
ઓ ઢાળી હેડો.
દરવાજો તાર કેટલો છે?
અરે આવા લાકડા છો કઈ તમે આયા છો?
અરે ઊંઘવા દે કે ડોશી,
વન વન ને હેડો હેડો
હેડ જોતા ઘેર હેડો.
દરવાજો શું છે?
હેડો, અમે બતાવી દરવાજો. મોટો ગેટ બતાવું તો હતો.
હા, અલે જોકણ ઊંઘવા દે કે લે.
હેડો, ઊંઘાડી જ દેવા આમ તો વન.
હા ડોશી, રવા દે ડોશી.
હા,
ડોશી, છોકરો છે જો.
જગો શું જગો, ડોહી નહીં, ઓળખતા નહીં.
ડોશી રવા દે કે, ડોશી રવા દે કે. શેમ ડોશી બંગડીઓ નહીં પહેરી?
આ જગો શું જગો, હું તો
અલે હા, ડોશી તો પૂછો આવી છે ને.
હા હું તો ના આવે યાર. ડાયા કાકા ગમ ગોડું કરી હોય તો
બલૂન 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 કેવું જાય છે?
લે જો,
હા ડોશી તો,
પેલો કાકડો જાય ને ભાઈ જસ કે બલૂન.
એ તો કાકરો છે, કાશીના કાકરા. હેડો.
લે
ડોશી રવા દે.
ઉભો રે, હું આવું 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 લ્યા.
અલે હે
અલ્યા પેલા તો લાકડા જવું છે પેલા. અલ્યા પેલો ડાયલા નો ડોહી રોડી છે કે ડાયલો રોડે છે ખબર નહીં પડતી.
પેલા કોગળો કરે.
અલ્યા ઓ ગોલો પેલા કોગળો કરે પછી લાકડા જી.
ડોશી ઘાઘરો છે આવો પહેરે છે ફીટ ફીટ.
પેન્ટ પહેરી છે તમે.
આનો કોગળો કર,
આલે આ બે બાબા આયા હેડાય.
લે આ પાછા
કોગળો કર, કોગળો કર.
કોગળો કર, કોગળો કર.
શ્યામ.
હા, ના કુવા નહીં રોડ.
કુવા પેલા પાણી આપી તું.
લે.
સરપંચ ફોનમાં છે કે ફોનમાં નહીં?
એ અલે અરે હુવાળામાં નહીં જવાનું તારે.
ડાયો.
એ હુવાળો ઉતાર્યો ને અમે લાકડા જવાનું છે.
ડાયો.
એ ડાયો નહીં મરી ગયો,
આ ડાયો શું મરી ગયો છે?
મોટા રહ્યો.
ડાયા ઘેરથી મરી ગઈ છે.
અરે
ડાયો કુવારો રોડે છે.
પણ ડાયો પહેલું જ નહીં તો રોડે શું હશે? પણ
હા, આ મુજબ પહેરી છું
પહેલું જ નહીં હતો.
તો તમે જેમ આ બધું કરાયો સરપંચ?
કુંવર નો હીરો ડાયો.
અલ્યા ડાયા કાકા,
આ કઈ કઈ ગોડા થઈ ગયા છે.
અલ્યા એ
થોડી હાલતી પોંગા, થોડી પોંગા.
લાકડા હેડજો તો લાકડા હેડજો, પેલા એને બાળવા જવાનું છે ડાયા ઘેરથી ને.
કરે કોકરો લઈ લેવા દે કે.
અલ્યા પણ ડાયા કાકુ પહેલ્યા જ નહીં તો સોશી રોડે.
મારા આટલી બધી ભોગ ના પીવાય તમારે સરપંચ.
પેલો ડોહી ઘેર વાત ગોળી છે તમને તો
આ બોળો બોળો કરીને આવી ગયા છે. અરે ફોન તક નહીં વાંધો.
શું કરવાનું? ડાયા કાકા શું કરશે હવે?
તુજે આ કેવો નાટક કરે છે? ત્રણ દોડા મારા વચ્ચે ભોંગ પી ગયા છે અને કોઈ મગજ જ નહીં, કંટાળી ગયા છે.
અને પેલા તો ગામના સરપંચ શું પાછા આબરૂ પથ્થર ફાડી ગાલી.
ઓના આમાં આપણા પાસે અરે મોનું ઓન ગોમ મચી લઈ જવા છે, તાને ખબર પડશે.
હા, અને અને ડોહીને બોલાવીએ એકાદી ઓ અને બહાર કાઠ જ કરાવ
હવ તાનો ઓન નક્કી કર્યું.
હા, તમે શિવરાત્રી ફીરથી આવશે બગા.
અરે ખાટલા ઊંઘો.
અને આબરૂ કાઢશે ગાડી
હા હા, હું કહું છું ઓન બધા ગોમમાં નહીં લીધા ને ગોમમાં આબરૂ કાઢશી.
હા આબરૂ કાઢશે.
આ વલ્લા પાયનું ઊંઘાડી દઈએ બધા ગોમમાં બધા બે ત્રણ જણા બોલી લાગીએ.
હા, એમ કરી
લે હડો તો બે
તાર બેજો બે હો ચૂપ કરાવી જાય જવાય.
બે આટલા
ડાયો
એ તો ભગત ઊંઘી ગયા.
કોણ ગામમાં ના લઈ જવાય.
એ સરપંચ, સરપંચ ઓય તમે ઊંઘો શાંતિથી. આ મોસમ ઢાળી આલ્યો છો, ઊંઘો હો, ઊંઘો
ઊંઘો હો શાંતિથી
ડોશી ગોદડું
ઊંઘો.
લોકાઈ.
નાખી,
લોકો તો હવારે જવા છે, અમે પેલું બધું બોલી લાગીએ ગામમાં પછી.
બાલુ બાલુ કરે ને આવીએ એટલા કરી.
હો
હો
ડોશી ગોદડું આલકી, ડોશી
મગજ કઈ જા મારા છે ત્રણ ત્રણ.
ડોશી ગોદડું આલકી, ડોશી.
હું કહું છું આપણે પેલા સરપંચ ઘેર જઈએ અને સરપંચ ઘેરથી બોલી લાવીએ, ગોળ કાકા ઘેરથી બધાને બોલી આવીએ.
હા, બધાને બોલાવવા જ પડશે કા.
આપણું કીધું માનતા નહીં, મારે આવડું આવડું ફૂટું છે તો
અને ઉપર તમારું નામ લેતા હતા કે ડાયર રોડ કહેતા હતા પાછા.
એ તો નોમ તો કે લેતા આવવાનું મગજ નહીં એટલે પાછું મારે અને ટોલ્યો કઈ નખા છે, ટોલ્યો મારા છે.
આ ગોમની ઉભી હતો તે ડોહીઓ માથામાં માથામાં ઘરે મેલવાની છે.
ફોન મેલતો હેડો આપણો.
લેડો
હા, અલ્યા તારી, અલ્યા વાંધા ને અમે. ઓહો, અલ્યા સરપંચ, એ સરપંચ, અલ્યા તારી આ ઉભો થા કી.
બસ બસ બસ, કટ કરજો.
અલે આ નારિયેળ જેવું છે ને કઈ નાખી આ સોટી, આ સોટી મેલી દીધી છે આ. અલ્યા કોણ જતો રહ્યું?
એટલે આપણે હોય એમ કે છે.
ના, ઘેર ઊંઘ્યા છે.
હા, હું કેતો તું?
ઉભો થાય. અલે ગો, અલે ગો, અલે ગો,
ઊંઘવા લે.
અલે હું ગોદે શું પડ્યા છો?
ઓશે ઊંઘ્યા છે આપણે. મને છે ઊંઘાડ્યો છે.
અલે મને જ ખબર નહીં.
અરે એ.
અલે હે,
એ આ શું મારા છે રે? આ
અલે ઓને છે, ઓને ખજરો છે કર્યો છે માથા?
શીખર.
આ લો રૂમાલ શું કરી નાખ્યું?
અરે એ તું એમનો હાથ નહીં ઉપાડ, એમનો હાથ નહીં ઉપાડ, સરપંચ થઈ ગયો થઈ ગયો
અરે ઓને છે તરબૂચ બનાવ્યું છે. એ
આ રૂમાલ લોઢો શું કરી નાખ્યું એમ કે?
તાને.
હે, અને ઓને શું કર્યું છે? ચમ ટકોરો મોટો ટોલિયો બનાવ્યો છે?
શું કઈ નાખ? મને હું ભંગ પી એટલે મારે તકલું શું કરી નાખ્યું એમ કે પેલા.
અલે
એ ભાઈ જો તું ભોંગ પી ગયો તો તારા ભાતે ભોંગ પી ગયો, કઈ અમારા માટે નથી પીધી.
એમ નહીં, આ તું દાઢું, તારા દાઢું હતું ને દાઢું
અરે મારે દાઢી કરી કને, કરી કને બોલ, દાઢી કરી તારા નહીં કરી, મારે કેમ કરી?
પણ બાબા હું તો બોબડે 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 તારા દાઢું કઈ નાખ્યું.
મને તો
હા
મારા બાર તો ઓનું જ કોમ હ.
હા બોલ, દાઢી અમારી કરી છે એમ તું એ તાન કને કરી?
મેં નહીં કરી યાર, મને તો હુઈ ગયો, મને જ ખબર નહીં ને.
હા
મને ખબર
હા શું બોલ, આ તકલું કોને?
એ ના મરાય તો નહીં મરાય.
પણ એ ન નહીં કર, મારે કરીને તારા કરી કોને કર્યું કે?
મને ખબર નહીં, ખબર મને નહીં બગા, ખબર નહીં બગા.
એ મોટું લાભ ભલે.
તો ડોછે તો સાલ લેવા જતો રહ્યો છે.
એ
આ ઘરે તાઈ બે તો ના ખાતા તારે જો.
હું છે?
એ વાટા તું આખો રે કે પણ તાને
એ પછી નહીં પાડો, અમે મોટા છીએ.
પણ થયું તો હું ઉભા તો ઉભા રહો,
અરે તું સમજાય.
આમ સાઈડ મારો.
ઉભા રહો, ઉભા રહો.
શું છે?
અલ્યા પણ તું વાટા તને ખબર ના પડે તો એક વાર ગજે ભાઈ.
બધા કી
તાને
અલ્યા ત્રણ જણા એક ગોડી અઘો છો તમે.
હું વાત કરું
ના, બધા કી, બધા કી.
અને આ છે હું આ લાકડીને તો કશું લેવાના.
ભલા વાટા તો ખબર પડતી હે યાર, વચ્ચે આવી જાય છે.
પણ મને કહેવા દે, કાલે અમે બે ભાઈ બોંગ બનાવવા ગયા મંદિરમાં.
હા તો ભંગ પીને તમે એવું પી ગયા હતા ને અમારે કીધું માનતા જ નતા લગી રે.
પણ હો બકો, અમે બે બોંગ પીધો, વસનો શો કાંઈ લાઈન પી ગયો.
હા,
મને બોંગ જબ્બર થઈ જાય એમાં બે તે મારો છે, મારે તો આબરૂ જ લઈ લીધી છે જો કે.
અરે મારા દાઢ કઈ નાખી જોજે આ.
એ તો બધું અમે જોનની છે. તમારા ટોલ્યું શોકન કરાયું, તમે દાઢું શો કરાયું
ઓલા મને ખબર છે, મને પાણ રેંગ કરાવડાવી છે.
એવું જ છે.
કને?
હા તું
ઉભા રહો, ઉભા રહો.
એટલે તમારા આમાં.
હા તો
સનાના ઝાડ ઉપર તમે એકલા નહીં સર્યા, તમે તઈને સર્યા છો, ખબર તમને?
સનાના દારૂ પર લ્યો.
હા,
અને તાર મેન મુદ્દો તો હજી બાકી છે તાનો.
તમે 3 દાડાથી ફોનમાં નહીં
તઈ નાથી ફોનમાં નહીં થઈ.
અને આજે તો એમાં શું કહેતા હો? 3 દાડા થયા, તમને ખબર છે સરપંચ અરે વાતની?
ત્રણ દાડા થઈ ગયા ઘેર ગયા.
અરે બે દાડા છે તો તમે આ મંદિરમાં જ કોરે માગર પડો છો પેલી બે ભંગની ભરીને.
અરે એનો તો વાંધો નહીં, અમે તો હો પીધો, પણ આ મૂર્ખાને શો અને ટોલું કરવાનું આવતું હતું.
અને ઓવર સમજ લાયા પેલા લાકડામાં ઊંઘી રહ્યા હતા.
લાકડામાં પડી રહ્યા તા એ તો.
અને મેં તો મોય પેલું મધ બેહેલું હતું ઉડ્યો જ ને તો આ ખાઈ જતા હોય.
હા તાને
એક આ ટકલું કર્યું તમે બે હોય.
આ બે હોય
અરે
અમે ટકલું કરી જ નહીં, તમે જાતે ટકલો કરતા હતા અને અમે ઓઠારીને જોઈ રહ્યા હતા. અને પેલી કને તમે માથા જોતા હતા, પાણી હરાય છે, અમે જોયું તું પાછું.
પણ અમારે ટકલું હું લે કરાવવું પડે ભાઈ તારું તાણ.
અમે જાચ્યું કે ટકલું કરી કયો?
હા, તો અમે એવું કાંઈ કરીએ તાણ?
હા
તઈ નતા કહેતા કે ડાયો કુવારો રોડ્યો.
અલ્યા પણ તું તો વાઢો છે તારો લે રોડ ઉપર.
અને હમણાં તો કે લાકડા જવું પડશે, કોકડો કરવો પડે, બધું કરતા હતા હોય તો બેહણું કરતા હતા ને બધું ડાયારું બધું ગોઠવી નાખ્યું તું. તમને ફોન જ નથી ને.
ના ના, એ સાક્ષીમાં અક્ષર કોણ કયો?
સાક્ષીમાં અમે બે જણા
અમે બે છીએ સાક્ષીમાં.
પણ સાક્ષી મીમને હું ખબર પડે?
સાક્ષી તમારા દેખાતા, ટોલીઓ દેખાય છે સાક્ષી તમારી.
એ તો તમે બે હોય જ કર્યો, અમે બરોબર ભણ મને એટલે તો કઈ નાખો.
એ સરપંચ ઉભા રહો, અમે પણ સાબુતી ફોટા શું બતાવો.
બતાવો.
જોવો,
એટલે સાચી વાત છે.
અરે
આ મંદિરમાં તો એ પીને આવું છે.
સાચી વાત છે કે નહીં? જોવો તો પેલા ગંગા ડોહી હો ગઈ ઘેર હેડો.
હા, બાણે મોકલી ગયો છું.
તારો આવું છે.
અને આના બે માથા પાણી વેરું છે ને હાબુ કહું છે ને.
અને આ સરપંચ ટોલું નહીં કરતા.
ઓવ, અરે સરપંચ તો હાથે કર્યું છે ને આ તો.
ઓ તારી, આ તો ભોંગને તો બરાબર ભમાડે ચડાયા ભાઈ આપણો. હે
જબ્બર કર્યું છે.
આ તો પેલી તે પીધી ને આપણે બધાને.
એટલે ગમો મને ગમો લોકો વાતો કરી, સરપંચ ગોડાપણું કરી દે તો.
આ તો ખાલી ટેલર જ છે,
હા
પેલા તો પિક્ચર પાછળ છે.
પિક્ચર હજુ બાકી છે.
એવું છે,
તઈ થિયેટર આવું જ હોય કણ સવાર તો હિનો હોય.
અને કઈ દીધું કે?
ઓ મારા મારી પિક્ચર છે.
ગંગામાં આવું છું હોટું લઈને તો વાંધો.
પાછળ આવે છે રે.
ઓય આવો, મેં બોલીને આયા છીએ.
બીજા ત્રણ દાડા.
મારો ભાઈ, મારો ભાઈ, મારો.
એ ભાઈ ઉભા સરપંચ, એ ગો કાકા ઉભા રહો.
સરપંચ ઉભા રહ્યા. ભંગ પીવે ત્યાં.
ભોંગ આલે ભોંગ.
જય માતાજી મિત્રો, જો ભંગ પીવી હોય ને તો મહેરબાની કરીને પ્રસાદી થોડી માપની લેજો, નકર મારા પેલા બે ભંગમાં મારે ટોલો કરાય એવું ના થવું તો તમારે પાછું, નકર ભંગ પાછી એવી દશા લાવે છે.
હા એવું ના થવું જોઈએ.
અને અમારો વિડીયો ગમે તો લાઈક ને શેર કરજો.
જય માતા.
જય માતાજી.
બોલો.